સુરતમાંથી એક વધુ મોપેડ પર જોખમી રીતે સ્ટંટનો કિસ્સો સામે આવ્યો છે. પાંડેસરા વિસ્તારમાં બે ટાબરિયાઓ દ્વારા ઈલેક્ટ્રીક મોપેડ પર જોખમી સ્ટંટ કરીને ચલાવતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેમાં ટાબરિયા પોતાની સાથે અન્ય વાહન ચાલકોના જીવ જોખમમાં મૂકે તે રીતે બીઆરટીએસમાં ઘૂસીને મોપેડ ચલાવી હતી.
સુરતના રસ્તાઓ પર છાસવારે મોપેડ, બાઇક કે ફોર વ્હીલ પર સ્ટન્ટ કરતા હોય એવા કિસ્સાઓ સામે આવતા રહ્યા છે અને તેમના વિડીયો સોશિયલ મીડિયા થકી સામે આવતા હોય છે. ત્યારે આવા સ્ટન્ટ કરનારાઓને પોલીસ કાયદાના પાઠ ભણાવતી હોય છે, પરંતુ તેમ છતાં સુધરે એ બીજા. ત્યારે વધુ એક સુરતના રસ્તા પર જોખમી સ્ટન્ટ કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા સામે આવ્યો છે, જેમાં ઇલેક્ટ્રિક મોપેડ પર બે કિશોર વયના ટાબરિયાઓ જીવના જોખમે સ્ટન્ટ કરતા હોવાનું જોવા મળ્યું છે. સુરતના પાંડેસરાના પિયુષ પોઈન્ટથી દક્ષેશ્વર મંદિર સુધીના રસ્તા પર ઇલેક્ટ્રિક મોપેડ પર બે ટાબરિયા જોખમી રીતે સ્ટન્ટ કરીને હંકારતા હતા. બંનેમાંથી એક ટાબરિયું આગળ હેન્ડલ અને સીટ વચ્ચેની જગ્યા પર બેસીને મોપેડ ચલાવી રહ્યો હતો, જ્યારે એક યુવક પાછળની સીટ પર મોંને ઢાંકીને બેઠો હતો. બંને એવી રીતે ચલાવતા હતા કે જાણે હમણાં જ કોઈ સાથે અથડાઈ જશે. બંને ટાબરિયાઓએ પોતાની સાથે રાહદારીઓ અને અન્ય વાહન ચાલકોના જીવ પણ જોખમમાં મૂક્યા હતા. રસ્તા પરથી પસાર થતા કોઈ ફોર વ્હીલ ચાલકે જોખમી સ્ટંટનો વિડીયો પોતાના મોબાઈલમાં કેદ કરી લીધા બાદ સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો, જેમાં આ બંને ટાબરિયા માત્ર રસ્તા પર જ નહીં પરંતુ બીઆરટીએસના રૂટમાં પણ ઘૂસી જઈને જોખમી સ્ટન્ટ કરતી સ્ટાઇલમાં મોપેડ હંકારી હતી. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા વિડીયો બાદ પાંડેસરા પોલીસે આ અંગે તપાસ હાથ ધરી હતી. પોલીસે વિડીયોની ગંભીરતાને જોઈ તાત્કાલિક બંને બાળકોને શોધી કાઢવા માટે લગાવી હતી. આ દરમિયાન મોડી સાંજે પાંડેસરા પોલીસે જોખમી રીતે મોપેડ ચલાવનાર બંને ટાબરિયાઓને પકડી પાડ્યા હતા અને તેમને ડિટેઇન કરી તેમના માતા પિતાને પોલીસ સ્ટેશન બોલાવી કાયદાનું ભાન થાય તે પ્રકારે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.